કરી શકતા તમે અને કાંઈ નથી કરી શકતા અમે. શું કામે? સરકારે જે કાયદો બહાર પાડ્યો 2015 ની અંદર, શાકભાજી અને ફ્રૂટ જણસીમાંથી બહારનો વેપાર ગયો. 2020 માં કાયદો બહાર પાડ્યો એપીએમસી એક્ટ, બહારના વેપારી શું કરે અમારે કાંઈ લેવા દેવા નહીં, યાર્ડની અંદર જે થાય અમારે સંભાળવાનું. અમારા હાથ બંધાઈ ગયા, અમે કાંઈ ન કરી શકીએ, અમે તમને મદદ ન કરી શકીએ બહાર કઈ થયું હોય ને તો. આ હકીકત છે. હવે જય જવાન જય કિસાન ખેડૂત ત્યારે ગણાહે કે આજે સોગંદ લે સૌરાષ્ટ્રનો ખેડૂત કે યાર્ડ સિવાય નહીં વેચે અને યાર્ડની અંદર 2 લાખ નો થેલા વેચાય તો મારા બાપમાં ફેર હોય. છે તૈયાર તમે બધે? છો તૈયાર? ભાવ ત્યારે થાય. આ ગોબરભાઈ આપણા આગેવાન, મેં કીધું કેટલી વધી? એ કે બધી 200 બહાર આપી દીધી, 200 બધી બહાર લઈ ગઈ. બરોબર? કહેવાનો મતલબ એ છે કે 200 માં ત્યારે લેતા હોય કે અહીંયા 220 ના ભાવ હોય, અહીંયા 220 ના ભાવ હોય. આજે 60-70 ના છે તો તમારે ત્યાં કોઈ 200 નહીં લે ને 40 લે છે. પેલા આપણે તૈયાર થવું પડશે, આપણે તૈયાર થવું પડશે. જો તમે ડાયરેક્ટ સાંભળો, તમે જો ડાયરેક્ટ વેચશો, બહાર વેચશો તો માર્કેટની અંદર સુધારો નહીં થાય. અને આ જ રીતે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદરથી મહુવા વિસ્તારના ફેક્ટરી વાળા ડાયરેક્ટ લેવા મળશે. એક દિવસ તમે યાર્ડની સામે આંદોલન કરો છો, યાર્ડ જ અસ્તિત્વમાં નહીં હોય 5 વર્ષ પછી, કારણ કે બધે બહાર વેચી નાખશે. કોણ તમને જવાબ આપશે? તમે અમારી પાસે આવો, જવાબ આપીએ. એટલે આ સ્થિતિ અહીંયા પેદા થઈ છે. એટલે થોડુંક આપણે આમાં સમજવું પડશે. બીજા નંબરમાં કે આપણે સરકારની અંદર રજૂઆત કરી છે, ભાઈ વાત કરી બાપુએ કે ભાઈ કઈ સરકાર નહીં કરે એમ, ઠીક છે નહીં કરે, પણ 2017માં રૂપિયો આપ્યો એ સરકારે આપ્યો હતો, ભાજપ સરકારે જ હતી ત્યારે. 2019માં ભાજપ સરકારે રૂપિયો આપ્યો હતો, વચમાં નહીં બોલતા, મને વાત કરી લેવા દેજો. 2022માં પ્રમુખ સાહેબ 2 રૂપિયા સરકારે આપ્યા હતા. જે તે વખતના ચેરમેન ઘનશ્યામભાઈ કીધું કે રૂપિયા પોહાય એમ નથી, 2 રૂપિયા આપો સરકારને. ઉદાર દિલે 60 કરોડ રૂપિયા સરકારે આપ્યા હતા. તમે તો નુકસાની કરીને ઘરે વહી ગયા હતા અને હોઈ ગયા હતા. ત્યારે આ પ્રમુખને છે ને નીંદર નહોતી આવી અને રજૂઆત કરવા ગયા હતા યાર્ડ વતી, અને તમને બધાને 2 રૂપિયા અપાવ્યા હતા. અને હજી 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 આપણા પ્રયત્ન ખેડૂતોને સહાય મળે એના માટે ચાલુ છે. બીજા પ્રયત્ન એ રીતે ચાલુ છે કે સરકારની અંદર હજી સાંભળો ભાઈ, 1 મિનિટ છે હવે મારે. હા, હવે 1 મિનિટ છે છેલ્લી. મારે જે વાત થઈ સરકારના પ્રતિનિધિઓ, 2 મિનિટ, સરકારના પ્રતિનિધિઓ મહુવા યાર્ડની અંદર આવે. આપણે સરસ મજાનો ખેડૂત હોલ છે, એમની અંદર બધા ફેક્ટરી વાળાને બોલાવી અને યોગ્ય ભાવ થાય એવા પણ પ્રયત્ન હાલમાં ચાલુ છે. આ મારે તમારે યાર્ડની અંદર જે વાત કરવાની હતી એ તમે વાત આપણે કરી દીધી છે. અને યાર્ડમાં 10 લાખ થેલા પડ્યા છે. આપણે તમે કહેતા હોય તો ડિહાઇડ્રેશન વાળા હાથ જોડી કે ભાઈ યોગ્ય ડિમાન્ડ મૂકો અને એકાદી લાઈનની હરાજી કરવી હોય તો આપ સૌ કહેતા હોય તો આપણે પ્રયત્ન કરીએ.
ભાલો ભાલો સાંભળો ભાઈ, કે અમે આપણે કરીએ કે 200 ની નીચે હરાજી ન થવી જોઈએ. આપણે પ્રતિજ્ઞા લઈએ કે કોઈ કારખાનામાં ડાયરેક્ટ વેચવી નહીં. આ બાબતના બંધાય ડિવાઇડેશનમાં કોઈ ખેડૂત ભાઈઓએ અહીંયા પ્રતિજ્ઞા લેવાની કે એક પણ ઠેલીની બહાર ડાયરેક્ટ આપવાની, પણ વેળની અંદર 200 થી સ્ટાર્ટ થવું જોઈએ, 200 પ્લસ. હા.
અને આપણે ખેડૂત ભાઈને છેલ્લી મિટિંગ ગણો કે પહેલી ગણો, પછી એ મિટિંગ ગણો થતી નથી. ભાવ એક જ બતાવવાનો છે. અને ઠેલા એવા ઠેલા ફૂતળા બંધ કરો, હવે વાયના ઠેલા શરૂ કરો. અને પોહાય નહીં આપણે ફૂતળા ઠેલા. હા, તમે ઠેલા શરૂ કરજો બધા.
ધન્યવાદ સાહેબે વાત કરી એ બધે આપણે માનીએ, એમાં કઈ વાંધો નથી, પણ મને એ વાત મન ગમી. તમ તો તમે બધા આપણે તમને 1 રૂપિયો વિજયભાઈ જયારે સહાય આપી ને તેથી અહીંયા માથા કપાઈ જાય એટલું ભાવ કર્યો તે આપે. 2 રૂપિયા વિજયભાઈ જ્યારે ડુંગળીમાં સહાય કરી ને ત્યારે આ પ્રતાપભાઈ ગોહિલ કોળી સમાજના હતા, આપણી વચ્ચે નથી, સ્વર્ગવાસ થઈ ગયા. પણ અહીંયા મહુવા માર્કેટ યાર્ડમાં તન તોડ 2 મહિના મહેનત કરીને તે તમને પૈસા આપ્યા અને એ પૈસા મહુવા તાલુકાના ખેડૂતોને જ મળ્યા. આજે ગોંડલમાં નથી મળ્યા. અપાવી દો, આપણે અપાવી દો ગોંડલ વાળાને, ભાવનગર વાળાને અપાવી દો, તળાજા વાળાને અપાવી દો. મહુવામાં આપો, પણ સેવા પાડવા વાળો વાહે ઢોટિયા ભરવા વાળો છે ને, એટલે સમજ્યા તમે છેતરાઈ જતા નહીં, નકર ગોબરભાઈ કીધું આ છેલ્લી મિટિંગ છે. જો અત્યારે તમે 200 રૂપિયા માની ગયા, હું તમ તારે રાજી છું, મારે એવી કોઈ ચીજ નથી. બાકી 300 રૂપિયા એની માં અણાવીને કરી દેવાના હતા. પણ ભાઈ જાણનાર એમ જોર ન હોય તો હુંયાને શું કરે? હે, તમે 200 રૂપિયા પીપી કરી ગયા તો ભાઈ હું શું કરવાનું? 300 રૂપિયામાં એને સહજ વાત લઈ જાય.
અને કાકા કરી લઈ જાય તો પણ તમારે 200 લઈ હોય, 200માં તો આગળ વાત તમારી પતી જાય, તમને બોલાવીએ ને. પણ તમને એક વાત એ કહી દઉં, અહીંયા હમણાં જ આપણે યાર્ડ બંધ કરી દેવાનું છે, કરી દેવાનું છે. યાર્ડ બંધ કરો એટલે અમને પોલીસ પકડી જાય, તમારે કોઈને મૂંઝાવાનું નથી, કરી દેવાનું છે. અમને ફાંસીએ ચડાવી દે તો ફાંસીએ ચડાવી દે. આ કોઈ પોલીસ સ્ટેશનના અધિકારી કામ નથી કરતા, આ માર્કેટિંગ વાળા મારી ઉપર આ કરાવે છે, મારી ઉપર નહીં, તમારી ઉપર કરાવે છે. આપણે કહી દીધું, જ્યાં લઈ જાઓ હોય ત્યાં લઈ જાઓ, ફાંસીએ ચડાવો ફાંસીએ ચડાવી દો, બાકી જામીન બામીન આપણે લેવાના થતા નથી. આપણે 70 વર્ષ થઈ ગયા, 17 પ્રકારની બીમારી છે, કેન્સર છે, ડાયાબિટીસ છે, બીપી છે, ઘણા પ્રકારના આપણી પાસે રિપોર્ટ આધાર પુરાવા છે અને 35 વર્ષથી કેન્સર છે. તો મા ભગવતીની દયાથી 25 વર્ષ જો જલસા ઠોકું નહીં. હા, આ તમારા આશીર્વાદ અને આ ભવાની માન ભગવાનની કૃપા. કેટલી દોટી બીપી છે પણ આપણું હોવાડું હલે નહીં. હા.
જે પોલીસ તંત્ર આપણા પ્રોટેક્શનમાં આવ્યું છે એનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. કોઈ મીડિયા ભાઈ આવ્યો હોય, અમારી વાત પહોંચાડે, આપણી ત્રીજી આંખ છે, એનો પણ હું સહૃદય આભાર વ્યક્ત કરું છું. જે જે ખેડૂતો આપણી આ ન્યાયિક લડતમાં અહીંયા એકઠા થઈ રહ્યા છે એમનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને આ મિટિંગના માધ્યમથી યાર્ડના સત્તાધીશો અને વેપારીઓને કહેવા માંગુ છું કે આ મહેશ મરી જશે, ખપી જશે, મારો રિપોર્ટ અમરેલી જિલ્લામાં મેળવવા તો મેળવી લો, હું ઊભો નહીં થાઉં. ન્યાય મળે ત્યાં સુધી હું ઊભો નથી થવાનો. ક્યાંક ને ક્યાંક આ સરકારશ્રીનો પણ આપણને સાથ છે. હું કોઈ પક્ષની વાત ન કરું, પણ એ લોકો આપણને સાથ આપી રહ્યા છે અને કહી રહ્યા છે. અમે પણ જાણીએ છીએ કે મવા યાર્ડમાં ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. આપણી જે પડતર કિંમત હોય એ પણ આપણને પૂરતી મળતી નથી. કેવડો ખર્ચો લાગે ડુંગળીનો પાક એટલે લાંબી મુદતનો પાક, 5-5 મહિનાની મહા મહેનતે પરસેવો પાડીને ટાટ તાપ વરસાદ ગણ્યા વગર રાત દિવસ ઝેરી જીવજંતુના અને હિંસક પ્રાણીઓના મુખમાં રહીને આપણા પાકની રખેવાળી કરીને આપણા પાક પકવી અને અહીંયા પાણીને પાર વેચાય તો તમારા રૂવાડા ઉભા નથી થતા. મૂકતા નહીં, ન્યાય મેળવવાનો છે. યાર્ડના સત્તાધીશોને આહવાન કરું છું કે અમારી સુધી આવો, અમે આ શરૂ નથી થવા દેવાના, નથી થવા દેવાના અને નથી થવા દેવાના. અમારી ઉપર જે કાંઈ તમારે એક્શન લેવું હોય તમે નિસંકોચ લઈ શકો છો. અમારી આ લડાઈ સંપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ ઘર્ષણ કર્યા વગર મિત્રો શાંતિથી સાથ અને સહકાર આપજો, આપણને ન્યાય મળશે એ વાત 100% છે. ક્યાંક ને ક્યાંક ઈશ્વર અને કુદરત પણ આપણી વાત સાંભળી રહ્યું છે અને સાચી ન્યાયિક લડતમાં ઈશ્વર પણ સાથ દેતો હોય છે. માત્ર જરૂર છે તમારા સંગઠનની, આપણી યુનિટી મજબૂત કરવાની, તો તમે સાથ આપજો મિત્રો. મને મારી આંતરડી દુભાય છે કે આ ભાવ ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવે, આ ખેતી પ્રધાન દેશમાં આવી રીતે ખેડૂતોને લૂંટવામાં આવે. આ નરી હકીકત છે, નરું સત્ય છે કે આ લૂંટણબાજ લૂંટી રહ્યા છે, એની સામેની આપણી લડાઈ છે. સાથ સહકાર આપજો. Thank you. મને બહુ દુઃખ લાગે છે. આ ભાઈ સુરતથી આવ્યા છે આપણા આંદોલનમાં, ખાસ સુરતથી સ્પેશિયલ. કોઈ એનું ડુંગળી કાંઈ નથી, પણ ખેડૂત છે અને આપણી લડાઈમાં સહકાર આપવા સુરતથી આવ્યા છે. એમને હું પ્રસંગને અનુરૂપ આપણા ખેતી ખેડૂત અને કઈ રીતે ખેડૂત સદ્ધર થાય એ પ્રસંગે આ ડુંગળીના મુદ્દા ઉપર બે શબ્દ સુરતથી પધારેલા ભાઈ કહે છે. જય જવાન, જય જવાન, ભારત માતા કી વંદે. ખેડૂત એકતા, ખેડૂત એકતા. किसान से जो टकराएगा, किसान से जो टकराएगा। ખૂબ ખૂબ આભાર, મને શાંતિથી સાંભળ્યા બદલ thank you.
આપણે કાળી મજૂરી કરીએ છીએ, તડકો ઠંડી કોઈ ટાઈપની ગણતરી નથી કરતા ને અત્યારે આજના દિવસનો આ છેલ્લા 8 દિવસથી ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. મહુવાની અંદર હરેક વેપારીને 250 જે ટિમ્બલ વેચાતું હતું એ અત્યારે તમારી પાસેથી 150 ને હવા હવાએ લઈ રહ્યા છે. ડુંગળી લાલ સફેદ ડુંગળીમાં કોઈ ટિમ્બલમાં ફરક નથી પડ્યો ને ખેડૂતને 50% ભાવે લઈ લીધા છે. તો તમે બધા ખેડૂત ભાઈઓ એકદમ મજબૂતતા મક્કમ રાખો કે જેથી કરીને તમારું શોષણ ન થાય. આ સરકારને મારી વિનંતી છે કે સરકારની ને વેપારીઓની કંઈક મિલીભગત લાગે છે, નકર સરકારને નરેન્દ્રભાઈ મોદી સુધી મીડિયા ભાઈઓ આ સમાચાર પહોંચાડ્યો કે આજનો ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. તમારે પડખે ખેડૂત ઊભો તો ખોબલે ખોબલે મત આપેલા છે, તો તમે અત્યારે ખેડૂતને કેમ કોઈ એની રાવ સાંભળતા નથી? બસ, જય ભારત માતા કી.